માળિયાહાટીના જિલ્લા પંચાયત બેઠક સીટની મિટિંગ યોજાણી. ક્ષત્રિય સમાજ ડેમેજ કંટ્રોલ માટે ભાજપે ઉતાર્યા રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલાને. રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલાનું ઉષ્માભેર કર્યું સ્વાગત. આ બેઠકમાં તેર જુનાગઢ લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમા, ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા સહિત ભાજપના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો અને જનમેદની ઉપસ્થિત રહી હતી. ભારત માતા કી જય અને જય શ્રી રામના નારા લાગ્યા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા ભાજપ તરફી મતદાન કરવા અપીલ કરી. હાટી ક્ષત્રિય સમાજ તેમજ કારડિયા રાજપૂત સમાજને ભાજપ તરફ રીઝવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. ત્રણસો સિત્તેર તેમજ રામ મંદિર સહિત વિકાસના કામ મજબૂત કરવા તેમજ વિકસિત ભારત બને તે માટે ભાજપ તરફી મતદાન કરવા અપીલ કરી. કાર્યક્રમનું સફળ સંચાલન પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ દિલીપસિંહ સિસોદિયાએ કર્યું હતું. Bureau report Pratap Sisodiya, G news, Maliya Hatina.
આજે આપણે જુનાગઢ સંસદ સભ્ય વિસ્તારના અંદર અ, આપણા ઉમેદવાર એવા રાજેશભાઈ ચુડાસમા સાહેબના માળિયા મુકામના આ સભાના અંદર આપણે ઉપસ્થિત રહ્યા. માળિયા વિસ્તાર અને ખાસ કરીને અ, ક્ષત્રિય સમાજની હાજરીમાં આજનો આ કાર્યક્રમ જે યોજવામાં આવ્યો, ભારતીય જનતા પાર્ટીના સાથે જોડાયેલો ક્ષત્રિય સમાજ એ આવનારા સમયના અંદર આ વિસ્તારથી વિસ્તારના અંદર રાજેશભાઈ ચુડાસમા સાહેબને જંગી બહુમતીથી અહીંયાથી અ, લીડ આપવાની અ, ખાતરી સાથે આ આ કાર્યક્રમ અહીંયા અ, માળિયા મુકામે યોજવામાં આજે.
રોજ માળિયા જિલ્લા પંચાયતના પ્રવાસ અર્થે માળિયા મુકામે અમારા વાંકાનેર સ્ટેટના યુવરાજ, રાજ્યસભાના સાંસદ આદરણીય કેસરીસિંહજીની ઉપસ્થિતિમાં આજે જિલ્લા પંચાયતનો પ્રવાસનું આયોજન કર્યું હતું. ત્યારે ખૂબ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ માળિયા જિલ્લા પંચાયતમાં વિવિધ સમાજના આગેવાનો અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આજે ઉપસ્થિત રહ્યા હતા અને આવનારા સમયમાં આ વિધાનસભામાંથી સૌથી વધારે લીડ નીકળે એવા સંકલ્પ સાથે આજે બધા આગળ વધ્યા છે.